મગ પંદરસોથી થી ઓગણીસો રૂપિયા ધાણા નવસોથી થી એક હજાર રૂપિયા જુવાર સાતસો થી એક હજાર રૂપિયા વરિયાળી એક હજાર થી ચૌદસો રૂપિયા તલ કાળા થી ને પચાસ રૂપિયા તલ સફેદ છવ્વીસો થી એકત્રીસો રૂપિયા ઘઉં ટુકડા ચારસો થી પાંચસો રૂપિયા મગફળી અગિયારસો થી બારસો ને રૂપિયા કપાસ બારસો એક થી પંદરસો ને એક રૂપિયા ચાલો મિત્રો અમે અમરેલી માર્કેટ યાર્ડના જાણીએ સિંગદાણા તેરસો પચીસ થી ચૌદસો ને સાઠ રૂપિયા છ હજાર ચારસો થી સાત રૂપિયા એરંડા અગિયારસો થી છવ્વીસ રૂપિયા છણા આઠસો થી એક નેવું રૂપિયા મગ અગિયારસો થી સોળસો રૂપિયા તુવેર અઢારસો થી અઢારસો રૂપિયા ધાણા એક હજાર થી સત્રીસ રૂપિયા મકાઈ ચારસો થી ચારસો રૂપિયા સોયાબીન આઠસો થી નવસો ને પંદર રૂપિયા તલ કાળા અઠ્યાવીસો પચાસ થી એકત્રીસો ને વીસ રૂપિયા તલ સફેદ બે હજાર થી પાંત્રીસો ને અઢાર રૂપિયા ઘઉં ટુકડા ચારસો છ્યાસી થી પાંચસો ને એક્યાસી રૂપિયા ઘઉં લોકવન ચારસો એસી થી પાંચસો ને બાણું રૂપિયા મગફળી ઝીણી એક હાજર થી તેરસો ને તેર રૂપિયા મગફળી અગિયારસો થી ચૌદસો ને એક રૂપિયો કપાસ એક હજાર થી ચૌદસો ને સત્તાવન રૂપિયા